નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે ઉત્તર ગુજરાતમાં મહેસાણા જિલ્લામાં આવેલા કડીમાં મેલડીના મંદિર અને તેમના ઇતિહાસ વિશે વાત કરીશું. કડીનો ઇતિહાસ આશરે દોઢસો વર્ષ જૂનો છે. એ સમયમાં કડી શહેર એક રજવાડું હતું. કડીમાં તે સમયે વડોદરાના ગાયકવાડ રાજાનું શાસન ચાલતું હતું. ત્યારે કડીમાં વડોદરાના રાજાના નાના ભાઈ એવા રાજા મલ્હારરાય ગાયકવાડનું રાજ ચાલતું હતું. મલ્હારરાયે ગાયકવાડી નિમણૂક કરેલી. મલ્હારરાય સ્વભાવે ખૂબ જ ક્રોધિત હતો અને નાસ્તિક પણ હતો. આખો દિવસ જાહો જલાલી અને મોજ શોખમાં દિવસ પસાર કરતો. તેને શિકાર કરવાનો શોખ હતો. એક દિવસ આ મલ્હારરાય શિકાર કરવા નીકળ્યો. રસ્તામાં તેને તરસ લાગી. ત્યાં તેને જાસલપુરની વાવ જોઈ. હવે કહેવાય છે કે આ વાવમાં મેલડીમાં બેઠા હતા અને આ વાવની બાજુમાં દેવી પૂજકોના ઝૂંપડા હતા. આ દેવી પૂજકોએ મા મેલડીની સ્થાપના કરી હશે. મલ્હારરાય જ્યારે પાણી પીવા ઉતર્યો ત્યાં તેણે આરસના કિંમતી પથ્થરો જોયા અને તેને વિચાર કર્યો કે આવા કિંમતી પથ્થરો વાવમાં શું કામના? કાલે જ મજૂરો બોલાવીને આ કિંમતી પથ્થરોને કાઢી લો અને તેમાંથી મારો સુંદર મહેલ બનાવો, અને તોય પથ્થર ના તૂટે તો તોપના ભડાકા કરો, પરંતુ આ વાવને તોડીને આ પથ્થરોનો મારો મહેલ બનાવો. અને બીજા દિવસે રાજા મલ્હારરાય તેના સિપાહીઓને લઈને પચાસ ગાડા સાથે ત્યાં જાસલપુર વાવમાં આવે છે અને કૂવામાં જાહેર કરે છે કે આ વાવને તોડી નાખવાની છે. આ વાત દેવી પૂજકોના ઝૂંપડામાં એક હીરુ ડોશીએ સાંભળી. એ ડોશીમાં માં મેલડીને કહેવા લાગ્યા કે જો આ મલ્હારરાય આ વાવને તોડી નાખશે તો અમે એમ માનીશું કે અમે કોઈ મેલડી નહીં પણ કોઈ ભૂત બેસાડ્યું છે, નકર તો કડીનો રાજા જીવતો શેનો રહે. અમે તો તારા શરણે માં, જો અમારા જોતા તારી વાવને કોઈ તોડી નાખે તો અમે એમ માનશું કે તને મેલડીને કોઈ વાદીએ બાંધી નાખી છે. જો તું જાણતી હોય તો પરમાણ દેવા જરૂર આવજો. અને આટલું બોલતા તો તેમની બાજુમાં બેઠેલી સાત આઠ વર્ષની દીકરીની કોઠે માં મેલડી ધૂણવા આવ્યા. અરે તૂટવા દે વાવને અને લઈ જવા દે મલ્હારરાયને, અને ભલે બંધાવે તે કડીનો મહેલ, પણ જો તેના મહેલને સાત વાર પાડું તો માનજે કે હું મેલડી બોલી હતી. અને મલ્હારરાયના મહેલના કાંગરે કાંગરે નાગણી થઈને બેસીશ અને બાવન ગજની ધજા ફરકાવું ને તો માનજે કે હું તારી મેલડી બોલી હતી. વાવના પથ્થર ગાડામાં મૂકતા જ ગાડા ભાગી જાય છે. એટલે મલ્હારરાય હાથી બોલાવે છે. હાથી દ્વારા જાસલપુરથી પથ્થરો કડી તરફ લઈ જવા નીકળ્યા. પણ આ તો માં મેલડીની વાવ, મેલડી કરે એવું કોઈ ના કરે. હાથી જાસલપુરની બહાર એક ટેકરી પર પહોંચ્યા ત્યારે માં મેલડીએ એક પાડાનું રૂપ લીધું અને હાથી સામે દોડ મૂકી. પાડાના ભયંકર રૂપથી હાથીએ પથ્થર નીચે મૂક્યા અને સૂંઢ ઊંચી કરી અને પાડાની સામે લડવા તૈયાર થયા. પણ આ તો ઉગતા પોરની માં મેલડી બધા હાથીઓને ટેકરી પરથી નીચે પાડી દીધા. આજે હાલમાં પણ આ ટેકરીને હાથીઓ ટીંબો કહેવાય છે. પછી માં મેલડી વિચાર કરે છે કે પહેલાં મલ્હારરાયને મહેલ બાંધવા દે, પછી કંઈક કરામત કરું, જેથી મલ્હારરાયને પણ ખબર પડે કે તે માતા મેલડીની સામે પડ્યો હતો. હવે મલ્હાવરાય બીજા ગાડા મોકલાવ્યા અને વાવના પથ્થર કડી ગામે આવ્યા અને મલ્હાવરાએ સાત માળનો મહેલ બનાવ્યો. જેવો મહેલ બન્યો તેવી જ માતા મેલડીએ મહેલ સામું નજર કરી અને સાતે માળનો મહેલ પડી ગયો અને વળી પાછો ત્રણ મહિને મહેલ બંધાવ્યો અને ફરી પડી ગયો. આમ કરતા કરતા સાત વાર મહેલ પડી ગયો. પાછો ફરી માં મેલડીએ વિચાર કર્યો કે લાવ હવે મલાવરાયને સપને જઈને વાત કરું. અને એ રાતે માં મેલડી મલાવરાયના સપને જઈએ કહ્યું કે મૂકી દે મારા વાવના પથ્થરો, નકર તો તું ગોત્યોય નહીં જડે. ત્યારે મલાવરાય કહે છે કે તું કોણ છે? ત્યારે માં મેલડી કહે છે કે હું મેલડી છું. તું મેલડી હોય તો શું કરી લેવાની? તો તું બાંધી લે મહેલ, હું પણ જોઉં છું એમાં કોણ રહે છે, હું કે પછી તું. સવાર થઈ અને પછી રાજા જાગ્યો, પણ અહંકારના લીધે આ રાજા આ વાતમાં ધ્યાન નથી દેતો. ફરી એકવાર સાત માળનો મહેલ બનાવે છે. પછી તેને મહેલમાં રહેવા માટે અલગ અલગ ગામના ઘણા જ્યોતિષો તેડાવ્યા. બધા જ્યોતિષોએ આમ તેમ ચોપડા ફેરવ્યા પણ કઈ જવાબ જડતો નથી. જ્યોતિષો બોલ્યા કે બાપુ, આ અમારું કામ નથી. આ સાંભળી મલ્હાવરાય બધા જ્યોતિષોને જેલમાં પૂરી દીધા. પછી મલ્હાવરાયનો એક ખાસ માણસ બોલ્યો કે બાપુ, આ જ્યોતિષોથી કંઈ નહીં વળે. સાંભળ્યું છે કે માતાજીના ભુવા ધૂણે અને સાચો જવાબ આપે, તો બોલાવો ભુવાઓને અને આનો જવાબ માંગો. ત્યારે અલગ અલગ ગામોમાંથી એકસો એકાવન ભુવા તેડાવ્યા અને ડાકલા વગાડ્યા. ત્યારે ભુવા ધૂણવા લાગ્યા અને ત્યારે મલાવરાય કહે કે તારી માતા સાચી હોય તો મારા મહેલનું મુહૂર્ત આપે. આ એકસો એકાવન ભુવામાંથી એક પણ ભુવો તેનો જવાબ આપી શકતો નથી, કેમ કે માતા મેલડી તેમના આડી આવે છે. અને ત્યારબાદ આ મલાવરાય આ બધા ભુવાઓને પણ જેલમાં પૂરી દે છે અને સવારે બધા ભુવાઓને મરચાના ધુમાડા આપે અને બોલે, તમારી માતાને ધૂપ ના હોય એમના માટે તો આવા મરચાનું ધૂપ હોય.
તેમ
અને પછી બધા ભુવાઓને લોઢાની સાંકળોથી માર મારે છે અને બોલે છે કે ક્યાં છે તારી દેવી? ત્યારે ભુવાઓ કહે છે, રાજા, તમે ભલે અમને રંજાડ્યા પણ તું મેલડીને ઓળખતો નથી.
છે.
અને ત્યારે મલાવરાએ કહ્યું કે જા જા, તારી મેલડી શું કરી લેવાની? ત્યારે ભુવા કહે છે કે ડેરુવા ગામમાં એક જીવણ રબારી નામ કરીને એક વિહત મેલડી નામનો ભુવો રહે છે, જે માતા વિહત મેલડીની સાચી ભક્તિ કરે છે.
છે. છે.
મલાવરાય જીવણ ભુવાને તેડાવે છે. મલાવરાય આ જીવણને સવા ત્રણ મણના તેલના તાવામાં બેસીને તેલમાંથી રૂપિયાના સિક્કા કાઢવાનું કહ્યું. જીવણ ભુવો માતા વિહત મેલડીનું નામ લઈને આ તાવામાં બેસી ગયા. મલ્હાવરાય આ જોઈને ચોંકી ગયો, કેમ કે જેમ તળાવમાં માણસ નાહવા પડે આ ઉકળતા તેલમાં જીવણ ભૂવો બેસી ગયો.
તેમ
ખોબો ભરી ભરીને ઉકળતું તેલ પીવા લાગ્યો અને ખોબો ભરી ભરીને ઉકળતા તેલથી નાહવા લાગ્યો. ત્યારે મલ્હાવરાય બોલ્યો કે તું કોઈ મેલી વિદ્યા કે જાદુ જાણતો લાગે છે.
કે
ત્યારે જીવણ ભૂવો ધૂણી રહ્યા હતા અને બોલ્યા કે મલ્હાવરાય, હું વિહત મેલડી બોલું, હવે તો તું માન. ના, એમ હું ના માનું, તું મને નિશાની આપ. શું નિશાની જુએ છે તારે, બોલ.
ત્યારે મલ્હાવરાય બોલ્યો કે મેં મહેલના સાતમા માળે કઈ વસ્તુ મેલી છે તે કહે તો તને માનું. ત્યારે માં મેલડી બોલ્યા કે સાતમા માળે એક માટલામાં કોળું રાખ્યું છે. ત્યારે મલ્હાવરાય બોલ્યો, એમ હું ના માનું, તે માટલામાંથી માટલું ફોડ્યા વગર તે કોળું બહાર કાઢી આપો તો હું માનું કે તમે વિહત મેલડી સાચા. ત્યારે આ જીવણ ભૂવો જેમ માટલામાંથી સાપ બહાર કાઢે એવી રીતે આ માટલામાંથી કોળું પકડીને બહાર કાઢે છે.
તે
આ જોઈને મલ્હાવરાય સમજી ગયો અને કગરવા લાગ્યો કે માડી, મારાથી બહુ જ મોટી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરી દો. અને કહે છે કે હે માં, તું જે મોતે મારે એ મોતે મરવા હું તૈયાર છું, પણ માં મને એક વચન આપ. ત્યારે માં મેલડી કહે છે કે તારે શું વચન જોઈએ છે, માગ. ત્યારે મલ્હાવરાય કહે છે કે માં, હું હજી વાંજ્યો છું, મને એક દીકરો આપો તો હું માનું કે મને માં મળી હતી. ત્યારે માં બોલ્યા કે આજથી નવ મહિનાના વાણા વીતે અને જો તારા ઘરે દીકરાનો જન્મ થાય તો માનજે કે વિહત મેલડી બોલી હતી, પણ આજ પછી તું મહેલમાં નહીં રહી શકે. હીરુ ડોશીને વચન આપ્યું હતું કે આ કડીના મહેલમાં હું મેલડી રહીશ, આજથી હું કડીના કાંગડાવાળી માં મેલડી કહેવાઈશ. ત્યારે મલ્હાવરાયને માં મેલડી માફ કરી દીધો અને માં મેલડીએ મલ્હાવરાયને કહ્યું કે જા મલ્હાવરાય, કે જ્યારે ભવિષ્યમાં લોકો મને મેલડીને યાદ કરશે ત્યારે મારી મેલડીની નામ આગળ તારું નામ લાગશે અને હું રાજા મલ્હાવરાયની મેલડી તરીકે ઓળખાઈશ. અને મિત્રો, આજે કડીના સાતમા માળે રાજા મલ્હાવરાયની માં મેલડી બિરાજમાન છે અને આજે પણ દર રવિવારે માતા મેલડીના ભક્તો ત્યાં દર્શન કરવા આવે છે. તો મિત્રો, આ હતો આજનો ઇતિહાસ. તો મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા ને આવા નવા વિડીયો અમારી આ ચેનલ પર જોવા મળશે. જય માતાજી.